દિવાળીના તહેવારો આવી રહ્યા છે, હાલ નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળીના તહેવારો દરમિયાન લોકોની જ્વેલર્સના ત્યાં, બેંકમાં, આંગળીયા પેઢીમાં, ફાઇનાન્સ પેઢીમાં અવરજવર વધારે રહેતી હોય છે અને લેવડ દેવડ પણ વધારે પ્રમાણમાં રહેતી હોય છે. આ સમયનો લાભ લઈ અને ગુનેગારો આ સમય દરમિયાન ગુનો કરતા હોય છે, જ્વેલર્સને ત્યાં લૂંટ કરતા હોય છે, બેંકોમાં પણ ચોરીઓ થતી હોય છે. તો આ ગુનાઓ અટકાવવા માટે prevention is better than detection. તો કેવી રીતે આ ગુનાઓને આપણે અટકાવી શકીએ, ગુનો બની જ ન શકે, એના માટે આજે જ્વેલર્સ એસોસિએશનના બધા સભ્યો, બેંકના બધા માણસો, ફાઇનાન્સ પેઢીના માણસો, એમની સાથે વાપી પોલીસ દ્વારા એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને ગુના ન બને એના માટે શું આપણે અગાઉના પગલાં લઈ શકીએ, જેમ કે સીસીટીવી કેમેરા લગાવવા, એમની અંદર જે માણસો કામ કરે છે એ લોકોને વેરિફિકેશન કરાવવું, સિક્યુરિટી ગાર્ડ રાખવા વગેરે જેવી સૂચનો જે હતા એ અમારા દ્વારા એમને આપવામાં આવેલા છે. એમના તરફથી પણ જે અમને સૂચનો મળેલા છે એ સૂચનો અમે નોંધેલા છે અને આપણા વાપી વિસ્તારની દિવાળીના તહેવારો શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય, કોઈ ઘટના ન બને એના માટે આગોતરું આયોજન જે કરવાનું હતું એના માટે આજરોજ મિટિંગ રાખેલી હતી. એમાં વાપી ડિવિઝનના